હા, મારી પાવાવાળી આ.
આ કેટલે રહ્યા રહ્યા, હજી ના આયા? ક્યારે આવશે? મારા મોડું થાય છે હજી. હજી ખાવાનું મારા બાકી છે ને ઓની વાટમાં વાટમાં તો ખાવાય ખાતું નહીં. ક્યારે આવે? અરે હડો, ઘડીક વાટ જોવા, હમણાં આવશે. હડો. હા, શું છે?
એટલે કિરણભાઈ તમે છો એટલે હું તો ચામનો પેલા જોતો હતો, કીધું કે કોણ ફરે છે, જાતે હું જોઈને ગયો તો અને વળતોય જોયું છે.
કેટલા જ્યાં હતા?
કીધું કે કોણ વેડિયો કરે છે આટલામાં. આજે વળતા કીધું પૂછું, જાતા તો મારે મોડું થતું હતું.
ના, કી બાજ જ્યાં હતા?
ઓય થોડું કોમ હતું એટલે ગયો હતો.
ગામમાં જ્યાં હતા?
ના ના, ગોમમાં ઠીક ગોમમાં નતો જો, પણ થોડુંક વસમાં કોમ હતું કે.
હોય છે, બસમાં કોમ હતું એમ?
ઓય, અને તમે કેમ વેડિયો કરો હતા?
હા, મારે પરુણા બે આવે છે કે તે એમાં વાત જોઈને ઊભો.
એવું છે એમ? આમ પરુણા આવતા હોય ઘેર વાટ દોરા હોય, ચિયોક રોડ ઉપર મારીને જતો રહે તો.
વાત હાચી, પણ પરુણે કેવા છે, મને મોરથી ફોન કર્યો છે કે તમે રોડ ઉપર ઊભા રહેજો છે કે અમે ભાલ્યું નહીં, આજ કે રોડ ઉપર ઊભા રહેજો.
હા, પણ થોડોક આમ સાઈડમાં બે હવરાય, આમ કોઈ રોડ પાસે ના ફરવરાય, વાત કરો.
ના, પણ એ આમ અજવાણ્યા છે આપણે હોય.
પણ રોડ પાસે કોઈ આમ તમારે આમ પાછી બેસો તો ભેગા થાય ને હોય, રોડ પાસે બે ફરશો તો ભેગા થાય.
વાત હાચી, પણ અજવાણ્યા છે કે એટલે મારે એની વાત જોવી પડે કે
પણ તમને ચિયો કગણ્યા ગણીને મારશે પરા કે
ના ના, એમ તો કોઈ ના અડે, આપણું આપણું જ છે કે
આપણું આપણું એ તો આપણું પડ્યું રે પછી.
એટલે કોઈ ના કોઈ કહે, આમ તો આપણું જ છે.
હેડો તાર ઘેર આવવું હોય તો, મારે મોડું થાય છે હવે.
હા હા, જી આવો બસ. મારે મારે પેલા મહેમાન વા- વાટ જોઈને રહેવું પડે કે એ
આ પણ આમ અડધી રાતના મહેમાન ના હોય કે
એમાં બુદ્ધિ વગરના ચોના ચો હમણાં રસ્તો ભૂલી જાય ને તો કોક આપણા રસ્તે હોય ને તો કોકના ઘેર પી જાય ને તો કો- કોક પોઠાવે છે, એટલે મારા વગર રહેવું પડે કે એટલે ત્યાં હું વાટ જોઈને ઊભો રહું.
એવું છે એમ? ના, હાસી વાત છે. ના ના, હાસી વાત છે. ઊભા રહો તાર, આમ થોડાક સાઈડમાં ઊભા રહેજો પાછા.
હા, સાઈડમાં જ ઊભો ને મને.
ઓય
તો એમ ફોન કર્યો તો કે નહીં?
ઓવે ફોન તો કર્યો છે.
એમ
હજી કે હું રોડ માથે ઊભો.
હવે નકે એક શેડું તો આવી પાછું.
ઓવે શેડું તો આવી છે, પણ એ તો રોડ માથે મારી ઊભા જ છે.
હવે એના કોક ના અહીંયા ઓટી દે ને તો કોક મારશે રાતનું તો.
કોઈ ના મારે એમ તો, આપડા તો જ્યાં ઊભા છે રોડે.
હવે નકે એક શેડું આવી પાછું.
જોઈ જોઈ તો પછી જ્યાં રોડે શેડા ઊભા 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 છે, મેં ફોન કર્યો.
રોડે આમ ઊભા છે ને એમ હેડો તા હળદીન જાતા આરા નાખે પાછા વળી રાત તો કોક કાટા કરે તેના કરતા.
હેડો તાર, એ વાત તમારી હાચી, ખોટા મારે.
હા, ફોન કરતો રહો હવે. બસ ભાઈ, આ બેઠા યાદ નહીં
ઓવે આ બેઠા કિરણ આવરા.
એમ આ ઓરામાં
એટલે શું ભલા માણસ, તમે તો મારી વાટ જોયા મરદાઓ કાઢી ગયો છો ને.
પણ યાર તો દાદાને જ ના મળ્યો, હેડતા આયા.
કોઈ જાતા જ ના મળે, હેડતા આયા તારે આયા આવે.
તમ તારો બાઈક નહીં?
કો બાઈક નહીં તાર તો વાત છે.
ક્યાં?
બાઈક છે પણ પેલો લઈ જાય કે ભાઈ લઈને એટલે.
હમ, હા. હું તો હવારનો ભૂખ્યો છું આજ તો, હે. ખાવા કાં તો પેટમાં ઉંદરડા ઉ- પેટમાં ઉંદરડા ઉડી રહ્યા છે.
તો પણ ખાઈ ના આવો હવે હવે
અને તમારા ગામમાં એક તો જાતા જ મળતા નહીં.
એટલે ઘણાય મળે તમે યાર, પણ હવે આવવું પડે તમારે થોડું.
કોઈ નતું.
ઓમ મોડું થઈ ગયું મને થોડુંક એવું તો.
શું કામ હતું એ?
કોણ હતો થોડુંક પટાઈને આયા,
આ વરહાત નામ કોઈ હાસી ના આવ્યા છો કે
હાસવીને જ આયા
હોવે હોવે
વના કા પડત હાથ પગ ભાજી રે પાછા.
હવે.
સાચી વાત. થોડો પણ પેલી વસ્તુ તો આપણે બધી તૈયાર છે ને, મેં કીધી ધીરી.
હા, વસ્તુ તો તૈયાર છે, પણ વસ્તુ તો આપણે તૈયાર કમ્પ્લીટ પડી છે, તમારો વધો ને આવે.
આજ તો ગમે એ કરીને ટેમ કાઢી અને કીધું ગમે એટલું મોડું થઈ જાય, વસ્તુ લીધા છે જાવું નહીં, એટલે વસ્તુ લેવા આવ્યા છે બે જણા સ્પેશિયલ.
હાલને હાલ શું વિચાર તો આ ભેનાના તમે તો વરહાતા તો ઘેર રહો હો, કાલ દાડે આબુ તું.
પણ ખાસ જરૂર હતી એટલે ના, પણ કાલ દાડાને જરૂર હતી ને એટલે જ રાતના આયા છે.
એટલી શું જરૂર છે તમારે?
જરૂર છે ઘણી.
એવું છે?
હોય હેડો તારો ફટાફટ
હાલો હળો,
હેડો તાર હેડો.
લઈને નીકળી જાવ છે.
આ રોટલા બોટલા પેલા ખાઈને પછી વાત.
રોટલા તો કોઈ નહીં ખાવા ચાલશે,
ના, હું મહેમાનને આપણે ભૂસા ના મેલાવરો.
મેં રોટલા નહીં ખાવા.
કેમ નહીં ખાવા?
હમ હમ
આ તમે જ ને પણ આ આ ભાઈને તો ચોથી આબા.
ના ના હેડો હેડો, એ તો પછી જઈને વિચાર હેડો.
ના, એ તો રોટલા બોટલા ખાઈને જવાના છે. હા, તમારે આમ કેટલું ઉજવળ તમારો આજે તો ક્યાંક ને ભૂસા મહિનો છે આમ.
એટલે પણ જરૂર હતી,
એટલે શું જરૂર હતી આવામ ને આવામ?
પણ
તમે તો યાર આ આ આ દાડો તો જોવો, આ કેવો છે અમારે.
જરૂર હતી એટલે તો આયા હતા, નકર રાતના આવત.
જરૂર પડી તેમાં તો રાતના આયા, ના કે અમે દાડે ના આવત. પણ તા
હા સી હા હા સી ને પગ ભાગશો કરો હમણાં તો તો દવાખાને ભરાશે ક્યાંક ને.
તું તો આસમીની હેડો કે
હે હવે ને દાડો ના તમારો આજે મારા પર દવાખાનું ભરવું પડશે કે
હાસીને જ હેડા. હો
હા શું, પણ હવે કેટલું છેટું છે
આ નજીક છે નડી કે જ્યાં તા પેલા ફલોડા ઘરે ખર્ચો કરીને આયા એવું થાય પછી.
એવું થાય છે
પણ તમે હાસી હેડો, હાલો પલાળો યાર.
યાર. તમારા જેઠા એવા છે તો પલાળે જ કે.
તો હવે
ભાઈ ભાઈ આ હગો હે કે શું છે?
હા,
આખો દાડો સણકાય સણકાય કરે છે,
એ વાત તમારી હાસી. મને આજ તો એવું લાગે છે ને, અરે ખેડક ના કંટાળેલા છે વગે.
એ આખા દાડા કંટાળેલો લાગે.
હેડો તાર હવે.
એ એ કોનમ ને કોનમ શું ડુમકો હલ્યા?
એ તો અમાર બે ને વાત છે
એટલે
તો શું આમ કુચું કુચું ડુમકો રે તમે યાર?
એ તો એમ કેતા કીધું અમારે તરત જઈને તરત પાછું હેડવું પડશે તેમાં.
હવે હવે આપણે નજીક જ આવી થોડો.
તેમાં તારે. તારે
બેહો બેહો મહેમાન, બેહો
આ બેઠા
બેહો બેહો, તમે બેહો.
મહેમાન બેહો.
બેહો બેહો.
હા, અમે બેહો. આમ ખાવાનું શું બન્યું હતું?
ખાવાનું સારું બનાવી, શાક સારું બન્યું, બીજું કોઈ નહીં. કાંઈ મેં અડધો રોટલો ખાધો, આ બે રોટલા ખાઈ ગયો હતો.
હા, તો હું અમે સારું બનાવું છું પાછું.
શાક મસ્ત બની તો.
મસ્ત બન્યું હતું કે
હા
હોવે,
એક નંબર બન્યું હતું કે
હવે
એક નંબર હતો.
બસ તાર. હા હા,
બીજું બધું તો શાંતિ કે. પણ તમે અમને ઓઇલ લઈને કેમ આયા?
હવે કેમ લાયા તમે અમને?
હું આપણે હવે ખાઈને હવે સુઈ જવાનું છે, આપણે કોઈ બીજું ટેન્શન નહીં રખવાય.
પણ અમે ઓય ઊંઘવા નહીં આયા.
સારી
અમારે ઊંઘવો તમે અડધી રાતના શું કરવા આવો?
શું કામે આવ્યા છો?
અમે વસ્તુ લેવા આવ્યા તમારો આવો.
એ તો એ તો મને ખબર હતી વસ્તુ લેવા આવ્યા છો.
અમારા તરત ને તરત આવવાનું છે.
કેમ કે હું આપણે અડધી રાતે મહેમાનને ના થાય એટલે
પણ એમાં તરત જ તરત જવાનું છે.
એટલે અમારે તમને બીજી ખબર નહીં, રાતના બહાર નીકળે તો કૂતરા તોડી નાખે છે, તો તમારા જોડે ભેળી જાય તો ફફડી નાખશે પરા કૂતરા.
જો કોઈ ના પકડે. હવે તમે વસ્તુ લાવો હેડો, આપડી તરત ને તરત જઈને અમારે અડણી મેળવાની છે.
વસ્તુ લાવો ને હેડો, તરત ને તરત અડાણી મેળવાની પૈસાની જરૂર પડી છે કે
વાત સાચી છે એટલે હવે હવે પણ પાછા આલુ જ લાગે વસ્તુ તો હું પાછા આલું છું. આપણે વસ્તુ આ રીતું પછી હું તમને આલું છું.
હેડો કાઢો હડજી.
હા, કાઢો કાઢો, તમારી વસ્તુ કમ્પ્લીટ પડી જ છે આપણે.
લો તમારી અમાનત હાજી નવરી. હો,
હા.
હા, બરાબર.
હવે તો ખુશ કે
હમ.
હવે તો શું છે, સીધા મેલવા જાય.
એટલે કીધામની ઓય મેલો નથી તમે હાલમાં પેલા.
કેમ
અને તમે આજ કેમ જાવ વહેલા ચા પાણી કહીને હેડા જાતું વળી.
ના, અમે હેડા પર છે. હવે અમારે હવે હેડવાનું છે
હે ચોય
ઘેર જવાનું છે મારે.
હેરી તો એમાં તમે લકીને જરૂર હતી ત્યારે તો લેવા આવ્યા તમે.
એટલે તમે ગોડા છો એક શું
ગોડા નથી, અમારે અર્જન્ટ જરૂર હતી તો રાતના લેવા આવ્યા હતા.
તારે?
હવે
ત્યાં ચિયોક નું માથાનો ફરેલો આ તો ભોડામાં ફોડીને લાપી લઈને નાહી દાહેરો.
ના લઈ જે ખીજા મેલી એને દેખાય.
ઈ તો અત્યારે તો માણસી ચેવા થઈ જેના મુખા ભાવનું છે વસ્તુ, અત્યારે ભાવ અભલ્યા કેટલા છે તો તારે બે લાખે પોકવા આવ્યું.
ભાવ તો અભલ્યા હે, પણ
એ તો પણ જાતા રહે અમે તો.
કેમાં જતા રહો?
અમે જાતા રહ્યા.
તો હા, બાઈક બોલાવાય તો અમારું.
કેનું
એ તો હવે પેલો ભાઈ આવ્યો છે કે હવે બાઈક
તમારું બાઈક
હા હા, એ તો લઈને આવશે એ તો.
હાડો.
લઈને આવશે એમ
હા,
ઓય
તો વર રાશિને અડધું નકર કોક પછી મારીને જતું રહે પાછું તમારે.
એ તો સાચી વાત. હવે અમે જા
શું છે તરત તરત એટલે એ મારું કેવું મોનો તો રાતના મત જો પૂરો પરા.
હે ભાઈ, જરૂર હતી તાર તો આયા તા રાતના.
એવી રીતે તમારે શું જરૂર છે?
એ તો જરૂર છે અર્જન્ટ થોડી
શું અર્જન્ટ શું પણ જરૂર છે?
પૈસાની થોડી જરૂર છે કે એટલે.
એવું છે
એટલે એટલે રાચો રાત જઈને પછી અડોણી મેલીને પછી પૈસા લાવશે પછી.
રાત રાત વેચશો?
હા
હા, રાચો રાત
રાતનું તો યાર બંધ હોય, અડધી રાત થોડું ચાલુ હોય.
તો અહીંયા ચાલુ હોય છે અમારા ગામમાં.
ચાલુ હોય છે એમ તો તમારી ઈચ્છા ભાઈ જવું હોય તો પછી જો તાર હું તો શું કરું
હા,
હા
તાર તમારે હારું પારું જવું હોય છે
સારું ધંધા. હા
એટલે હવે તારે આવતું તાર જવું હોય તો આવજો.
હા, આવજો.
હા, હસીન જાદુ પાછા ને એવું કોઈ લાગે તો મને ફોન કરજો પાછો.
હો,
હા હા
આવજો મહેમાન.
હા
કોણ ફર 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 વાત કો વાત કો
બોલો શું છે?
જો
તમે એમ અડધી રાતના લઈ ના જવરાય ગુજામ. આ વસ્તુ જોખમ છે અને આ મુખા ભાવની વસ્તુ આ ચો મળતી નહીં.
સાચી.
આ તમે મુક એક કામ કરો, લાવો તમારે લકી લાવો, હું ઠેલામાં મિલ જાવ, તમે ઠેલામાં લઈને જો
હમ લ્યો તારે.
પાછા હાથીને લીધા તો શું કીધું?
હા હા હા
હો રાશિ દાદુ જેમ તેમ નકર પાછો કાઠું કોમ કાઢજો.
હમ
લ્યો તાર હવે તમે લેકળો શિક્ષણ તેને એવું કોઈ લાગે તો ફોન કરજો પાછા. હા હા આવજો તાર.
સારું સારું. હેલો હવે ઠીકા ભાઈ.
હા,
હા, તાર બાઈક વાળાને ફોન કરો પર હડો.
હવે નહીં આપણે દાતા ઉધે રોડે દાતા ઉધે આવી જાય રહ્યો.
ઓવે ઓવે આવી જાય રહ્યો છે.
હલો, હવે અમને લેવા રોડે આવી જા તું તાર. અમે રોડે આવી જવા છે હો. સારું, તરત જ આવજે પાછો. અમે રોડે ઊભા જ છે. સારું.
એક વાળા કૂતરો ભવાન થઈ જતો અને એક વાળા ઢોરો ભવાન થઈ જતો. સૂચે બીજત નહીં ને મા આપડે રોડે ક્યાં ફરે છે?
કોક ફરે તો છે, જોવા તો જવું પડશે. આખો થવા દે ના, પણ હાથમાં ઠેલો ને બધું છે. ચોર હોય તો કદાચ એકલાને નહીં જવું. આ તો ચોર હોય તો વળી હથિયારે પાસે હોય તો સોર તો વાર ના કરે, બીક ના મારે. આ તો શું કહેવાય. કિશનભાઈ ઘેર જઈને ફોન કરીને લાકડી લઈને આવવું પડે. હવે એકલો જો કે કોઈને ફોન કરો? કિશનભાઈ ફોન કરવા જો. હા હલો કિશનભાઈ, એ જાગો છો? ખુઈ ગયા? જાગો છો એમ? આ રોડે માં આપણે બે ત્રણ માણસો ફરે, કોક ઠેલા હાથમાં છે ને એવું છે. એવું છે એમ? તો તમે બહાર આવો, હું આવું છું. સારું, અને પાછા એમને ખાલી હાથે મત આવજો પાછા, નક તમે તો વળી હાથી દોડતા હેડ્યા આવશો. હા એમ કોક હાથમાં લઈને આવજો પાછા. અને આ તો વળી સોર તો નતા લાગતા, પણ આ તો વળી શું કહેવાય કે સોરે હોય, માં ઠેલા ને બેલા બધું હાથમાં હતું એટલે એટલે હું એમને જ જોતો ઢોરા ઉપાડવા. હજી પાછો લાકડી લઈને હવે વળી જોતો. સારું તમે આવો હડો, હું બારી પો રીન. હા આવી ગયા.
એટલે આયો શું હતું?
અલ્યા પેલા મારા આપણા ચેક ફરી રહ્યા છે, પણ હવે કોણ છે એ ખબર નહીં.
તમે ચેક ના કરી આવો તાર?
એકલો હતો, એકલાને જવરાતું છે.
એવું છે એમ? સોર હતા? સોર કોઈ હતા?
આ તો વળી શું કહેવાય તારે.
એવું છે એમ? એટલે તા મને તો પાવડા નાથો દળિયો લઈને આવ્યો, પાવડા નાથો.
તમે આ શું લઈને આવ્યા છો? પાવડો કોઈ આમ કાલ પોણા પોણી વાળવાના છે, શું કરશો?
પણ આ તો ભઈ ગયો તો કે આજે એમને એમ ના, એમ તો ભાજી નહીં લાયો.
હા એમ કહો, મેં વળી કીધું ભાજીને લઈને આવ્યા છો. ઓવે હાડો તાર
અને જવું પડશે જે ફટોફટ.
ઉભા રહો. આપણે છે ને બે હાથાથી જાવ, બે હાથા જા ને તો એક હાથમાં નહીં આવે, એરા મારા બેટા નાહી જાય.
હા, મારા બે બે એક મકા થઈને નાહી જાય તો
ઓવે ઓવે, એટલે સર તમે ઓમસી ના આવો ને હું ઓમસીન છું.
તો જબ્બર પકડતો પાછા.
હા લ્યા, ના મેલતો હશું.
અને મોએ નહીં મેલો અમશીનો માં આવો હમણે.
અરે તમે તાર ઉડે ને તો ડાયરેક્ટ સોડાવા વાળી જ કરજો.
હા હા, તમે જ જે દડી બોલાવો.
પાજી જ નોખવા છે આજ તો જે હોય હાસા.
હા રોડો
હા ફોન કરો હજી કેમ બાઈક વાળો આવ્યો નહીં?
આવતો હશે.
તમે કોણ છો? અમને તો માર છોડવા ડૂબા તમે છો પણ તમારી વાત તો સાંભળો.
બોલો વાલે
તમે છો પણ પેલા એમના તો છોડવા ડૂબા અમને છોડવા ડૂબા વાત સાંભળો.
વાત તો આપણો
હા તો હબળો પણ અમારી
આમ પકડ, બોલો બે લે બે.
તમે તમે ચોરી કરવા છો યાર?
ચોરી કરો નહીં ગયા જોય, ઓમાં ત્યાં ચોરી કરો નહીં ગયા.
ચોરી કરવા ચોરી નહીં ગયા.
ના હું પકડું ભરો, બે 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 પકડું ભરા.
એ બાબા એવું
બરો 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 બરો, હું ઠેલામાં જોઉં શું છે.
બે
આ ચોરી કરીને મારા બેટા નીકળ્યા છે અને પાછા ઓય ઉભા રહે છે.
ધોકો લે, ધોકો તો લાય તું. મારા ઓળખ્યા ચોરી કઈ કઈ ના આવે રાતે.
હા ભાડે આ ચોરીનો કેટલો ભાવ છે ને આ ચોથી લઈને આ છો તો ચોરી કેના ઘેર કરી ઉભા રહો?
આ તો લકી નહીં રાજુભાઈ. ચોથી ચોરી કરી લે, બોલો ને તમે ચોથી ચોરી કરી.
કિરણભાઈ, અલ્યા એ તો કિરણભાઈ.
હા તારી.
કિશનભાઈ વહી છે ને કિરણભાઈ ના અહીંયા જ ચોરી કરી છે.
હા મેલો એક બૈડો.
પારો મારું ફાળિયું ફેદાઈ ગયું છે. પારો તમે
કોને
એટલે ફાળિયું પકડજો.
કોને પકડો પાડો તો પાડ્યું દાદુ ઓછા બલુરી જેવા છે, ચોરી કરી. ઉભો થા, ઉભો કરો, ઉભો કરો.
મારા બેટા પોહળા ભાઈ ને આવી લેવાની.
ચોરી ચોરી કરવી છે તો પાછું હજી પહોળા પાડી એમ તમે
હવે હમણાં
અલ્યા પછી તો કિરણભાઈ,
આગળ આમ લાવતો એને તમે થોડો.
તમે આ પકડ દો પકડ દો. હવે હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ, હાસુ બોલ.
અલ્યા અલ્યા અમે કિરણભાઈ ના મહેમાન છે ભાઈ.
એટલે આ કિશનભાઈ, એટલે આ કાળિયું તાર પેલા બોલો કો.
અલ્યા કાળિયું પેલા બોલો પેલા.
પણ અમે કિરણભાઈ કિરણ તમે બોલવા જ નહીં જતા કોઈ.
ના તમે પણ તમે બોલવા જ ગયા તા નહીં
આટલો બધો હાથ ચડાવેલો માથે પડ્યો હતો.
મને હા સડાઈને તમે તો બોલાયા, આ તમે એમ જ નીકળ્યા.
લે તારી તો કાઠું કર્યું
ઓય તો કુટી કુટી ગેરો કઈ નહીં યાદ આપણે.
હવે, પણ હવે શું કરશે? હા
લાકડીયું જબર હોળી પડી છે એમ તો.
આ તો અમે અહીંયા પાસે લકી માગતા હતા, લેવા આયા હતા.
એટલે તમારે પેલું ફાડી બધો બરો.
મૂર્ખો, તમને ખબર ના પડે કે એક ભાગમાં બે હતા. અડધી રાતના અડધી રાતના તમે મોટા મારો તો ગમે એવાને લાગે કે સોર જ છે.
આ તો ઓમથી ઓમ મોટા મારે ઓમથી ઓમ.
અને એ પાછો ઠેલો હાથમાં હતો
અને છેલ્લામાંથી લખી નીકળી ગમે એવા ફોર જ લાગો કે.
તો સોર જ લાગો કે.
એટલે અમે કીધું
અને એ પાછું તમે આખું નામ લ્યો તો ખબર પડે કે કિરણભાઈ ત્યાંથી અમે
આ તો લાકા લેતા કિરણભાઈ કિરણભાઈ.
પણ જો નોમ લ્યો તમે છોડવાનું કળ કરો તારે આખું નોમ લ્યો કે.
આવે છે. હવે હળો એ વાત બધી છોડો. કિરણભાઈ
હું કિરણભાઈ ફોન કરું.
આ ફોન કરો
આ ફોન કરો, હવે બોલાવો તમે. હવે ભૂલ તો થઈ ગઈ છે, એ થઈ ગઈ છે.
મારવા એટલા માર્યા પર હવે
ધારી
હાડકે આડું હાડકું નોખું થઈ ગયું છે.
ના ના ઈયન તો છે ને વેલા ખબર પડશે કે ચોચો વાજ્યું.
હેલો કિરણભાઈ, હું રોડે આવતો, ફટાફટ આવો તારે, રોડે આવો તરત.
અધર સોપડે હમું નહીં આવે, અળાઈસી સોપડવો પડશે.
ઓય
સારું તમે આવો, તમે ઉભા જ નહીં, તમે ઉભા છે ને લે ને આવો રોડે તમે.
આપણે ઓય ઉભા રહીને જ ભૂલ કરી છે, એના કરતા
હા
એ વાત હારી, હેડતા હેડ ગયા તો આટલી ઘણા પહોંચીએ ગયા હોય ને, ખોટી અમારે ના ખાવી પડો તમારે.
હેડતા ઓવે ખોટી માર ના ખાવી પડે.
આ કિરણ ભાઈ વળી ચો રહ્યા છે, હજી આવતા નથી.
એ ખરી એ એડી કેટલે
એટલે રહ્યા ઈ વળી હગા.
અને ચો દુખાતું જ નહીં નો.
રહ્યા? ના
ના ના દુખાતું કોઈ નહીં.
આ કિશનભાઈ હતા ના
એટલે ઊંઘી આગની બગાડો હો.
આયા તો કિરણભાઈ
ના કિરણભાઈ આવરા આવરા
હા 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 હા
આવો રા કિરણભાઈ.
તમે કેમ આટલે?
હા તો આટલે એમ આયા હતા બસ એમના.
આ આરે ફરતા હતા હોય એમને અંધારાના. પછી અમે આયા, અમાર મને સોર થઈ, પછી અમે થોડાક માર્યા છે હોય.
અમે ઢોરા ભળવા આયા હતા જી.
એટલે ના મારા તો મારા મહેમાન છે યાર.
હા પણ અમને નથી ખબર, ભૂલ થઈ ગઈ છે ને હવે
એવા માર્યા છે ને આ ઓહા તો રાખ્યો જ નહીં, ઓહા ભાઈ નાખ્યો છે કરોડો.
હમ
એમ.
મેં શું કીધું તું? આપણે શું કીધું ખબર હે? કીધું પૂરો પર આ રાતનો ટાઈમ છે, કોઈ નક્કી ને તમે બરડા કોક ભાજી નાખશે.
હા પણ તમે તો એમ કીધું કે કૂતરા તોડી નાખે, મોય તો કૂતરા ના તોડે, પણ તમારે મોણ થઈ તોડી નાખ્યા.
યાદ કરો, મેં આ લકી તો કીધું ચિયોક માથું ફોડી નાખશે, નતું કીધું?
હોવે
આ પણ આ કાળિયાને ના ખબર પડે કે અડધી રાતના ચોક આમ રોડમાં બસ ફોનની લાઈટે કરીને ફરવરાય અને અંધારાના.
પણ આ તો અને પાછા નોમ લે કેવું ખબર હે?
હા
અને નોમ ચેવું લી કિરણભાઈ, કિરણભાઈ એટલે અમને લકી પાડી કે અમે, એટલે
હમ
અમે કીધું કિરણભાઈ અહીંયાથી ચોરી કરી.
અમને એવું નક્કી થઈ ગયું કે કિરણભાઈના અહીંયા જ ચોરી કરી છે હોય એની.
ના ના મારા મહેમાન છે, પણ તમારે આમ પૂછવું જ તું ડાયરેક્ટ તમે
આ પણ ઘણોય પૂછો પણ એક હમેરી બોલે તાર કે
અમે એકે બૈડો હાથો નહીં રાખ્યો, પૂછો.
તમે
પણ તમને એટલી તો ખબર પડે કે સોરને નોમ ના આવડતું હોય.
આ પણ સોરને નોમ ના આવડતો, પણ તમે તો અડધું નોમ લેતા હતા, કિરણભાઈ કિરણભાઈ કરતા હતા ખાલી.
સારું,
લા હકા લેતા લા લે લે
પણ તમે
પણ તમે
એમ
સોળ સોળ
હા
કરતા હતા, પેલા કૂતરાની ઘોડ કરતા હતા તો.
કરતા શું નોમ લ્યો?
તારે ભાઈ એ બધું હવે જે થઈ ગયું એ પાર પડ્યું. અને હવે આ પરોણો થોડુંક જ છેટું કરશે એટલે ચા પાણી કરીને હવે
અમાર ઘેર હવે અમાર ઘર તો આ રહ્યું જ.
ના હવે અમારે ચા પાણી
ચા પાણી કરીને જાદુ.
કેમ?
હવે ઊંઘજો
નહીં કરવું.
અમારે હવે તો આવું જ છે.
પરા વહેલા જાજો.
ના ના,
ના હવે ચા પાણી કરીને જોડો.
અલ્યા તારી આ લાકડીઓ ધોકાન કેમ પડ્યો છે?
રાજુભાઈ અરે પાડી ગયા લાકડિયું.
હે
અને હવે મારું બેટું
અલ્યા કિરણભાઈ લાકડી લાકડી માર્યા છે તારા મન.
હવે શું થાય?
એટલે આવતા ને આવતા અમને તો પડી જાય લાકડી
આ લાકડી તો અમારી છે,
અલ્યા
આ તો લાકડી
લાકડી.
પણ
અમારી છે.
ધોકો મારો છે.
અલ્યા એ આ તમે શું કર્યું? અમારા પરુણા હરજી આવું તો મેં કીધું લાપટ ઝાપટ કરી છે ચોક.
અરે પણ અરે પણ કિરણભાઈ ભૂલ થઈ ગઈ છે ને, હવે શું કરશે?
આ તો અમે તો અમે તો ઉભા હતા ને આવતા પેલી પડી ગયા છે.
ભૂલ થઈ ગઈ મોટી અમારી, પણ આમાં એવું લાગ્યું કે અરે સોર છે, અડધી રાતના ફરાય પણ હોય ને.
વાત આજે પણ મેં તમને શું કીધું, કેવું રહ્યું? ભાજી રહ્યા કે બરડા?
પણ અમારે કીધું અમાર બાઈક આવતું હતું એટલે
બાઈક આવતું હતું ને અમે હેડતા હેડ્યા પર જ ને હોય.
હવે બાઇકમાં બાઇકમાં તારા ભાજીએ રહ્યા તું.
હેડતા હેડ્યા પર તો દાડા ના આવત.
હેરતા બરડા ભાજી રહ્યા.
બાઇકમાં બાઇકમાં પણ હવે હેડતા તો તરત નતું સારું આટલી ઘડા.
અરે પણ એમ ને આમ થોડુંક
એ તો એવું થઈ ગયું તારે.
થોડીક તો તમારે સમજાવવા પડે.
થોડુંક અજવાળે ઉભા રહે ને તો ખબર પડે એમ. આ તો હવે આજ હાર્યા હતા, કાલ હાસુકલા સોરાઈને ઉભા રહે
અમે કીધું અમાર
અમે ઠેલો ના લીધો જ ને તો આ દાડા
તો
તો પછી અમે અમે આમ અભાળા ના તો પછી આમ ભેંસ્યું અમારે ચોરી જ હોય
ના આવત. તમે અમને ઠેલો આલ્યો હરુપારનો.
તારું. અને પાછા ઢોરો અમે બહાર બોતો છે એટલે અમારે અપાળવું તો પડે જ.
ચોર તો.
અને છે ને ઘેર જઈને સુખ શાંતિ ડોસીઓ પાસે આશળીઓ વગેરે લગાઈ અને
હા
અને આ તો આ શું.
પાણી ગરમ ગરમ રેડાડતું રેડી નાખતું કે એટલે દુખાવો મટી જાય.
પણ આ તો હશેળીઓ લગાય ના મટે એવું શું છે?
તો પછી હું ડોક્ટર પાસે હારે આવું.
ના ના કિરણભાઈ થોડોક થોડોક બરફ કહોરાવજો
શું વાજુ છે ને એટલે ખબર પડતી.
અને રાજુભાઈ
ચોકી જાય.
અરે બરફ તો ખવડાવશે ને આપણે.
એ રાજુભાઈ આ તો કોક દાડો આપણે બે જણા જ આયા, નકા તો કોક દાડો વધારે જણા આવી જતો એને તો કોઈ રાખી જ ના હતા.
ભાઈ આપણે હવે હેડો
હોવે હેડવાનું કરે હવે.
હા હા મહેમાન મહેમાન હવે જવાનું તો ઘણું મોડું થઈ જાય.
હેડવાનું કરો ને હેડો.
આમાં ઘર ટુકડું જ છે, તમે કીધું જ ખરા. હેડો ચા પાણી કરીને
અને ચા પાણી કરીને
ના,
પછી ત્યાં
જાજો.
ના ના ચાલ,
વહેલા સુખ શાંતિ જાજો.
આ પાછું
જેટલા મારવા તેટલા મારી રહ્યા છે ને હવે ચા પાણીની વાત કરે.
મહેશભાઈ એવું ના હોય હાવ કે
ના ના હવે નહીં આબુ અમારે.
એવું ના હોય કે હવે ઊંધું પર હાડો ચા પાણી કરીને.
ના ના અમે હવે
ત્યાં મહેમાન એ તો ભૂલ થઈ ગઈ છે. હવે
એ તો તમે રોટલા ખવડાવે અમે ચા પાયો પરો.
હવે પાયો તો છે વળી, તો હવે બીજું તો શું કરશે?
હવે મહેમાન અમારી ભૂલ થઈ ગઈ, હવે રોમ રોમ કરો પર લ્યો.
ના હવે અમારે નહીં પીવા ચા.
આવજો મહેમાન, લ્યો તાર. ના બોત હવે શું કરો તાર?
હવે અમે હોય ઉભા નહીં રહ્યા, અમે હવે હેડતા હેડ્યા પર તો બાઈક ધકે ને એટલે બે
અને હવે છે ને
હા તો હવે
દા.
કોઈ નહીં કોઈ મારવાનું નહીં, પેલું પૂછવાનું. બધા સોર ના હોય.
ના પણ એ તો બધા સોર ના હોય તમારી સાથે, પણ તમે છે ને થોડીક લાઈટે કરવી પડે તમારે થોડી.
અને પછી બધા દાડા હરખા ના હોય પાછા.
કોઈ તમે અડધી રાતના આમ આવું લઈને ના ફરવાનું પાછું.
તો
અમારી એ ભૂલ થઈ ગઈ થોડીક કે તે લાઈટ ના કરી.
અને હાલ ભાવ અપલ્યા છે ને હોય એટલે
હોવે હોવે,
દાડે આબાનું આવું વસ્તુ લેવા આવો તો.
દાડે દાડે તમારે જે વસ્તુ લેવું હોય ને દાડે આવરાય.
પણ આ તો ઇમરજન્સી હતી, રાતનું રાતનું તરત વેચવાનું એટલે
આ પણ આમ સ્પેશિયલ બાઈક લઈને આવો, ઊભું રહેવાનું ચો આવે છે એવું છે એમ.
બાઈક હાજર નતું એટલે. હોવે,
સારું તો કિરણભાઈ હવે આ તો હવે રે એમ નહીં તો હવે શું કરશે?
હા હા તો હવે હું લઈ દઉં મારા ઘરે આવે એમ હોય તો.
ના તમારે ઘર હે હવે અમારે.
લઈ દો તારું.
જો તારે આવજો તાર તમે નહીં કહો.
આવતો તાન.
ના
ના અમે હેડતા હેડ્યા તા, હા પણ મરી તો બાઈક ધકે છે.
અમે હેડતા હેડતા હતા પણ હોય નહીં ભાર હવે.
હા સુખ શાંતિ દાદો.
અને મહેમાન હવે આર્યો હાસવીને લઈને જાદુ પાછું.
હો હો હાસવીન જા.
હા સારું હેડો તારે.
હા અરે આ મેં કીધું વર રાખજો.
ઓહો
હો.
તો ઉભા ના રહેતા આવી રીતના.
હારું હારું.
કિરણભાઈ તમારા મહેમાનો કેમ ખાવખે આવા છે?
કેમ?
અરે કાળિયાને ખબર ના પડે કે ઓય અંધારા ના ઉભું રહેવરાય.
બોલતા ચાલતા તો છે નહીં.
હું મસ્યો તો રોટલા બોટલા
આ તો અમે હતા આજ હાદાય રાશે નક ચારીએ ભાજી નો આવે.
મેં હમદાજ રોટલા બોટલા ખવડાયા, કીધું હુરો પર આજનો
આલ્યું જ છે જબર રાજુ ભાઈ,
આ તો અમારી કેવી વેમ હતી, તમે મહેમાન મહેમાન કરતા હતા કે એટલે અમે
દાડી, અને કીધું
એટલે થોડી વેમ રીતી ના કાંઈ એમ.
ઓછું તેમાં છોડ્યું છે, નકર અમે વળી ભાગવત પરા.
મેં કીધું તું કીધું તમે આપણે છે ને રાતના મત જો, સુખ શાંતિ આપણે ઘેર હુઈ દો. કે ના, કે અમારે જવું છે. મેં કીધું તું કીધું કૂતરો તોડી નાખશે ને કોઈક અજાણ્યો માણસ તમારે મારીને જતો રહે ને લકી લઈને જતો રહે, ખબર ને
આ એ વાત હાસી જ છે વળી તો.
એમ તો ધોકો તો
પડે કીધું.
તારે
જબર છોડ્યો જ મેં પાછો.
હાડો તાર હવે જી સુઈ પાર પડ્યું.
હા હવે તો હવે જે ભાજી ગાડી આપણે શું લેવા જેવા.
હવે છે ને સોર આવશે ને સોર તો એ વિચાર કરશે કે વહીન થઈ જાય.
હા હવે પણ મહેમાન આપણો
હાડો.
જોડો તાર હવે.
મોને ના તો.
હા,
હવે ઘેર જઈ અને તમે હળદરની સોપડ દોપડવા ન કે હળદરે તો કોઈ મળશે જ નહીં અમે, પણ તો સોપડ જો રાતની થોડીક ઊંઘ આવશે કોક.
એ તો ઊંઘ તો કોઈ ના આવે ત્યાં ખબર, એવું દુખે છે ને હળદર સોપડે કજીએ ના મેળ આવે એવું શું છે?
એ તો પણ અત્યારે સોપડ તો પરી વહેલું દવાખાને થોડાક દાંત આવજો રા.
એના કરતા હેડતા હેડી ગયા ને તો આ બધા દાડા.
આ મારો બનાસકોઠો આ.